નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, cyber awareness show Spark Today News આપ તમામ દર્શક મિત્રો માટે વીકેન્ડમાં એક શો કરે છે, એક ટોક કરે છે. ટોક કરવા પાછળનું કારણ એ છે કે અત્યારે સાયબર જે ઠગિયાઓ છે તે ખૂબ અલગ અલગ રીતે પોતાની વિચક્ષણ બુદ્ધિ બુદ્ધિનો ઉપયોગ કરી અને ઠગાઈ આચરતા હોય છે. ઠગાઈ આચરવા પાછળનું મુખ્ય કારણ તેઓનું એ હોય છે કે ડેટા ચોરી કરવા, સાથે પિન, પાસવર્ડ કે પછી ટેક્સ્ટ મેસેજનો જે કોડ આવે છે તેના અંતર્ગત તમારા બેંક એકાઉન્ટ પર તે લોકોની નજર રાખતા હોય છે. મિત્રો, બેંક એકાઉન્ટ આખે આખું ખાલી થઈ જાય તેવા અનેક કિસ્સાઓ અમે પ્રકાશિત કર્યા હતા. ફરી એકવાર આજે એક એવો ટોપિક લઈને સામે આવ્યા છે કે આરટીઓ એટલે કે વાહન વ્યવહારને લઈને પણ છેતરપિંડી આચરતા હોય તેવા કિસ્સાઓ સામે આવ્યા છે. મિત્રો, આરટીઓ તરફથી તમને કહેવામાં આવે કે તમે આ પ્રકારે ગુનો કર્યો છે, આરટીઓનો આ નિયમ ભંગ કર્યો છે, તેનો આટલો દંડ ભરવો પડશે, તેવા તેવામાં છેતરપિંડી આચરવામાં આવી રહી છે. મિત્રો, તે જ અંતર્ગત આપણે ડિસ્કસ ડિટેલમાં કરીશું. અમારી સાથે મયુર સર ઉપસ્થિત છે. મયુર સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
પોતે સાયબર એક્સપર્ટ છે, ઘણી બધી બાબતે આવા કિસ્સાઓ પ્રકાશિત કરતા હોય છે. સર, આજનો આ ટોપિક એટલે કે આરટીઓ, અજાણ્યા નંબરથી આરટીઓના નામે મેસેજ આવી રહ્યા છે અને મેસેજમાં ફાઇન ભરવાની વાત કરવામાં આવે છે, એટલે કે તમે આ ગુનો આચર્યો છે અને આટલો દંડ ભરવો પડશે, અને તે અંતર્ગત છેતરપિંડી થઈ રહી છે. સમગ્ર બાબત શું છે અને માહિતી વિસ્તૃતમાં ચર્ચા કરીએ.
સૌથી પહેલો મુદ્દો તો તમામ દર્શક મિત્રોને સાદર પ્રણામ, અને હું કેમેરામેન નિખિલ રાવતને કહીશ કે જરા મેસેજ ઉપર જ ડાયરેક્ટ ફોકસ કરે એટલે આપણને પણ ખ્યાલ આવે કે કેવા પ્રકારનો મેસેજ વોટ્સઅપ ઉપર આવી રહ્યો છે. અને આ મેસેજ વોટ્સઅપ પર પણ આવી રહ્યો છે અને નોર્મલ ટેક્સ્ટ મેસેજ સ્વરૂપે પણ આવી રહ્યો છે. અહીંયા જો મેસેજ ઉપર તમે આવો ને તો અહીંયા સૌથી પહેલાં હું અહીંયા કહીશ, નિખિલભાઈને વિનંતી કરીશ કે જરા આ સિમ્બોલને જરા મોટો કરે, ઝૂમ કરે તો તમને દેખાશે કે આ લોકો વોટ્સઅપના ડીપીની અંદર નિખિલ, જો તમને દેખાતું હશે તો વોટ્સઅપના ડીપીની અંદર આ લોકો આરટીઓ Gujarat નો લોગો મૂક્યો છે.
હમ
આરટીઓ Gujarat નામનો આ એક લોગો ડીપીની અંદર સેટ કર્યો છે, જેનાથી એ સ્પષ્ટ કરે છે કે ભાઈ એ લોકોનો વિશ્વાસ જીતી શકે.
હા, કે અમે આ જ છીએ.
બીજું, હા, બીજું નીચે મારી આંગળી છે ત્યાં તમે જોઈ શકો છો કે વાહન પરિવહન એ એક બેનર લખેલું હોય છે, એ લોકોએ ટાઇટલ્સ નેમ લખેલું હોય છે આ રીતે.
હમ
અને ત્યારબાદ dear vehicle owner driver, we regret to inform you that the traffic violation has been recorded against your vehicle. ચલણ નંબર છે, વાયોલેશન ડેટ છે, વ્હીકલ નંબર છે. જેવી રીતે આરટીઓનો મેસેજ આવે છે એક્ઝેક્ટલી આ જ રીતે. અને even though to verify and view evidence, એટલે કે તમે જો પુરાવા જોવા માગો છો related to this violations, please access the Vahan Parivahan mobile applications.
હમ
હવે હું અહીંયા હું અહીંયા ફરીવાર દર્શક મિત્રો વિનંતી કરવા માગું છું કે તમે જે એપ્લિકેશન્સ છે એ એમ પરિવહન છે. ફરીવાર રિપીટ કરું છું, જે પ્લે સ્ટોર, એપ સ્ટોર પર ઉપલબ્ધ છે, એમ પરિવહન એપ્લિકેશન છે. એમ પરિવહન એપ્લિકેશન્સની જ આ લોકોએ ફિશિંગ એપ્લિકેશન બનાવી છે અને આ એપ્લિકેશનને નામ આપ્યું છે પરિવહન. એટલે લોકો એની અંદર સરળતાથી શું થઈ જાય કે ટ્રીક થઈ શકે અથવા એ મુશ્કેલીમાં મુકાઈ શકે તે પ્રકારની મોડસ ઓપરેન્ડી સાયબર અપરાધીઓ દ્વારા આચરવામાં આવી રહી છે. હું દર્શક મિત્રોને ફરીવાર વિનંતી કરીશ કે અને સાથે નિખિલભાઈને પણ વિનંતી કરીશ કે હજુ આ એક મેસેજ ઉપર ફરીવાર ધ્યાન આપે. એના પાર્ટ ટુ પર આપણે જઈએ છીએ કે please access the Vahan Parivahan mobile applications.
Hmm
These applications will provide you with detailed informations including the photographic evidence of the violation. એટલે તમે તમારી ભૂલ ક્યાં છે તેના ફોટા એવિડન્સ એટલે તમારે જો જોવું છે, બરાબર, તો આ એપ્લિકેશન્સ your sincere પછી નામ હોય છે, જે આપણે અહીંયા નામ ને એ બધું હાઇડ કરેલું છે, બ્લર કરેલું છે.
તો એપ્લિકેશન ડાઉનલોડ બ્લર કર.
અને ત્યારબાદ દર્શક મિત્રોને ઇન્સિસ્ટ કરવામાં આવે છે કે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. જુઓ, અહીંયા હું આના પર ફોકસ કરવાનું કહીશ કે વાહન પરિવહન ડોટ એપીકે અને થર્ટી થર્ટી વન કેબીની આ એક એપ્લિકેશન છે કિલોબાઇટની, અને આ એપીકે આ ફાઇલને ઇન્સ્ટોલ કરવાનું ઇન્સિસ્ટ કરવામાં આવી રહ્યું છે.
હમ જી
તો આ આખો સમગ્ર બાબત આવી છે. સેકન્ડ થિંગ કે જે બાબત સામે આવે છે તેની અંદર આ મેસેજ જે વોટ્સઅપ પર આવી રહ્યા છે, ટેક્સ્ટ મેસેજ સ્વરૂપે આવી રહ્યા છે અને ત્યારબાદ લોકોને ઇન્સિસ્ટ કરવામાં આવે છે કે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. અને જ્યારે આ એપ્લિકેશન્સ ઇન્સ્ટોલ કરવામાં આવે છે ત્યારબાદ આ સાયબર અપરાધીઓની જે ખરેખર જે દાનત હોય છે કે તમારા ડેટા અને તમારા પૈસા, એ દાનત શરૂ થાય છે અને ત્યારબાદ બેંક બેલેન્સ ખાલી કરવામાં આવે છે. આ આખો જે મુદ્દો છે તે મુદ્દો હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ દર્શક મિત્રોને વિનંતી કરવા માગું છું કે છેલ્લા બે ત્રણ વર્ષથી આ આખો ધંધો ચાલી રહ્યો છે અને હવે આ આ જે ધંધો છે તેનો Gujarat માં પગપેસારો થયો છે અને પગપેસારો એવા પ્રકારે થઈ રહ્યો છે કે ઘણા બધા લોકોના મોબાઈલ પર મેસેજ આવી રહ્યા છે. તો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું તમામ દર્શક મિત્રોને વિનંતી કરવા માગું છું સાયબર અવેરનેસ શો અંતર્ગત કે આવો કોઈ પણ મેસેજ આવે તો એને અવગણો અને આવી કોઈ એપ્લિકેશન ઇન્સ્ટોલ નહીં કરો, કારણ કે આ એપ્લિકેશન્સનો મુખ્ય આશય એ આખો અલગ છે. અને સેકન્ડ થિંગ કે આ એપ્લિકેશન્સ ઇન્સ્ટોલ થયા પછી મોબાઈલ આપણા કંટ્રોલમાં રહેતો નથી અને સાયબર અપરાધી પોતાના મનસૂબામાં એ સફળ થાય છે. અને તમને કોઈ પણ મુશ્કેલી હોય તો આ એપ્લિકેશનનું નામ ફરીવાર હું નિખિલભાઈને વિનંતી કરીશ કે વાહન પરિવહન ડોટ એપીકે, એના પર જરા ઝૂમ કરે, વાહન પરિવહન ડોટ એપીકે. આ લોકો ખોટી આ એપ્લિકેશન છે, ફિશિંગ એપ્લિકેશન છે. ખરેખર જે એપ્લિકેશન છે તે એમ પરિવહન છે અને એમ પરિવહન તમે જોશો તો એ એમ પરિવહન એપ્લિકેશન્સની ઉપર આ બધી ડિટેલ્સ જોવા મળે છે, પરંતુ આ લોકો ટ્રીક કરીને અને આ પોતાની એક નવા પ્રકારની મોડસ ઓપરેન્ડી યુટિલાઇઝ કરીને ડીપીની અંદર Gujarat આરટીઓનો ઉપયોગ કરીને અને વાહન પરિવહન એ પોતાના ટાઇટલમાં લખીને આ લોકો Gujarat ની જનતાને છેતરવા માટે આવા પ્રકારના મેસેજ કરી રહ્યા છે.
હમ
તો જાગૃત થવાની અત્યંત જરૂર છે. સજાગ રહો અને બીજાને પણ સજાગ રહો. જી.
અત્યારે અમારી સાથે કિરણભાઈ પડિયાર જોડાયા છે. સર, એ તમારો નંબર માંગી રહ્યા છે કે સાહેબ તમારો નંબર મળશે, ડિટેલમાં નાખી શકો છો?
સ્પાર્ક ટુડે ન્યૂઝ પર તમે કોન્ટેક્ટ કરીને ડિટેલ્સ આપી દો છો. સ્પાર્ક ટુડે ન્યૂઝનો નંબર આપ આપો છો.
અત્યારે લાઈવમાં જોડાયા છે એમને.
હા, તો તમારો નંબર, સ્પાર્ક ટુડે ન્યૂઝનો નંબર આપી દો એટલે જેના પર ડાયરેક્ટ વાત કરી શકે.
જી કિરણભાઈ, અમે તમને કોમેન્ટમાં સ્પાર્ક ટુડે ન્યૂઝનો નંબર આપીએ છીએ. અમે દર વીકેન્ડે આવો ટોક કરતા હોઈએ છીએ, જે સાયબર અવેરનેસનો ટોક હોય છે. મિત્રો, આ મહત્વની બાબત એ છે કે આવા તમામ રીતે આપણને એવું કહેવા માંગે છે, સરે જે પ્રમાણે કીધું એ જ પ્રમાણે કે traffic violence has been recording against, એટલે કે તમારા દ્વારા જે ગુનો કરવામાં આવ્યો છે તે ગુનાને લઈને ડિટેલ આપી છે અને ત્યારબાદ પછી તમને આ એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરવાની કે છે. હવે આ એપ્લિકેશન છે તે ડોટ એપીકે ફાઇલ છે મિત્રો. ડોટ એપીકે ફાઇલની જે એપ્લિકેશન તમને આપવામાં આવે છે તે મહેરબાની કરીને સરે જે પ્રમાણે કીધું તે જ પ્રમાણે ડાઉનલોડ કરવાની નથી, કારણ કે આ ફેક છે. આ એક સિમ્બોલ મૂક્યો છે આ જે પ્રમાણે વોટ્સએપનો, તે લોકો ડીપી તો આપણને એવું જ લાગતું હશે કે આ આરટીઓની જ એક એપ હશે ને ત્યાંથી જ આવતો હશે, પરંતુ તેવું નથી. સર, કયા પ્રકારે આવી રીતે જ્યારે ગુના આચરવામાં આવતા હોય છે તો કયા પ્રકારની સાવચેતી મહત્વની બાબત છે કે જે આજ રાખીએ, જેનાથી લઈને આપણને ખ્યાલ આવી શકે કે આ સ્પષ્ટ છે ને સ્પષ્ટ નથી?
સૌથી પહેલાં તો હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ દર્શક મિત્રોને વિનંતી કરીશ કે આવો કોઈ પણ મેસેજ આવે, એપીકેના માધ્યમથી કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાનું જો તમને કહેવામાં આવે તો ક્યારે પણ ઇન્સ્ટોલ કરવી જોઈએ નહીં, કારણ કે એપીકેનું અર્થઘટન થાય છે એન્ડ્રોઈડ જે છે તે એન્ડ્રોઈડ જે ફોન્સ હોય છે એ ફોન્સની અંદર કોઈપણ પ્રકારની applications app store sorry play store સિવાય જો તમારે ઇન્સ્ટોલ કરવાની હોય તો એપીકે ફોર્મેટની અંદર આપવામાં આવે છે. અને આ એપ્લિકેશન્સ જ્યારે પ્લે સ્ટોર પર નથી એનો મતલબ જ એ છે કે આ એપ્લિકેશન્સ હજુ ટેસ્ટિંગ મોડ પર છે, કાં તો એનું ઇન્ટેન્શન ક્લિયર નથી એટલે એ હજુ સુધી પ્લે સ્ટોર પર પહોંચી નથી. અને જ્યારે મેં આ એપ્લિકેશનનું three sixty degree technical micro analysis કર્યું ત્યારે મારી સામે આવ્યું કે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવામાં આવે છે ત્યારે એ એપ્લિકેશન સૌથી પહેલાં તમારી પાસે ત્રણ પરવાનગી માગે છે. બિરેન, ત્રણ પરવાનગી માગે છે અને ત્રણ પરવાનગીની હું જો વાત કરું તો સૌથી પહેલાં તમારા એસએમએસ વાંચવાની પરવાનગી માગે છે.
જી
હવે જ્યારે કોઈ પણ વ્યક્તિ તમારી એસએમએસ વાંચવાની પરવાનગી માગે ને તો એ તમારા બધા જ ઇનપુટ કે ઇનકમિંગ જે મેસેજ છે કે તમે જે મોકલો છો એ મેસેજને સરળતાથી શું કરી શકે છે, વાંચી શકે છે. એવું જાવાસ્ક્રિપ્ટ કોડિંગ અને જાવા કોડિંગ આ એપ્લિકેશનના બેકગ્રાઉન્ડની અંદર મને જોવા મળ્યું. નંબર બે, બીજો મુદ્દો છે, આ તમારી એપ્લિકેશન ફોન કોન્ટેક્ટ તમારા માગી રહી છે અને ફોન કોન્ટેક્ટ એટલા માટે માગી રહી છે કે એ તમામને બીજાને પણ ટ્રીક કરી શકે, કારણ કે તમારા મોબાઈલની અંદર જ્યારે આપણે કોઈ પણ વ્યક્તિના નામથી એ કોન્ટેક્ટ સેવ કરીએ છીએ તો એ બેઠો બેઠો કોન્ટેક્ટ આ લોકો ઉચકી લે છે અને ત્યારબાદ એમને પણ મુશ્કેલીમાં નાખવાનો પ્રયત્ન કરે છે આ લોકો આ જ રીતે મેસેજ કરીને કાં તો બીજા કોઈ ચોક્કસ પ્રકારના મેસેજ કરીને. અને ત્રીજો જે મુદ્દો છે કે આ એપ્લિકેશન્સ તમારા મોબાઈલ પર આવતા તમામ નોટિફિકેશન્સ અને મોબાઈલના જે ઇન્સાઇટ્સ ડેટા છે કે મોબાઈલ કઈ કંપનીનો છે, તમે કયા કંપનીનું સિમ કાર્ડ વાપરો છો, અને ત્યારબાદ જેને કહેવાય છે ખાસ કરીને કે તમારા મોબાઈલના યુઝીસ કેટલા છે તે પ્રકારની માહિતી ભેગી કરે છે. આ ત્રણ પ્રકારની માહિતી મારા ઇન્વેસ્ટિગેશનમાં સામે આવી. બીજો મુદ્દો હું તમને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી જણાવું કે આ એપ્લિકેશન્સનો બીજો એક વીક પોઈન્ટ એ મેં જોયો કે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ થયા પછી તરત જ આ એનો સિમ્બોલ જે છે એ સિમ્બોલ હાઇડ થઈ જાય છે. આપણે કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીએ પ્લે સ્ટોર પરથી તો એપ્લિકેશનનો સિમ્બોલ તો આપણને દેખાય ને, પરંતુ આ એપ્લિકેશનનો સિમ્બોલ હાઇડ થઈ જાય છે. એ સેકન્ડ થિંગ કે એપ મેનેજર, કારણ કે આપણે જેટલી પણ મોબાઈલમાં એપ ઇન્સ્ટોલ કરેલી છે તેની સમગ્ર માહિતી એપ મેનેજરમાં હોય છે, તો આ એપ્લિકેશનનો જે સિમ્બોલ છે તે એપ મેનેજરમાંથી પણ દેખાતો નથી, કાં તો એપ મેનેજરની યાદીમાં પણ દેખાતું નથી. એટલે ખાસ કરીને આ ડેન્જરસ થઈ જાય છે. તો યુઝરને એવું લાગે છે કે હવે એપ્લિકેશન આ જે એપ્લિકેશન જે હતી તે એપ્લિકેશન્સ નથી ઇન્સ્ટોલ થઈ રહી, પરંતુ આ એપ્લિકેશન્સ ઇન્સ્ટોલ થઈ ચૂકેલી છે, બેકગ્રાઉન્ડમાં રન થઈ રહી છે અને ત્યારબાદ એ પોતાની એક્ટિવિટી શરૂ કરે છે. તો ખાસ કરીને આ ત્રણ પ્રકારની પરવાનગી લે છે. તો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી કહું છું કે આવી કોઈપણ ડોટ એપીકે સ્વરૂપમાં આવેલી ફાઇલને ઇન્સ્ટોલ કરવાનું ટાળવું જોઈએ. જો સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવા છે તો ખાસ કરીને પ્લે સ્ટોર પરથી જ તમે એને ઇન્સ્ટોલ કરો, કારણ કે ત્યાં પ્લે પ્રોટેક્ટેડ હોય છે અને પ્લે પ્રોટેક્ટેડ તમારા મોબાઈલના અગત્યના સેન્સિટિવ ડેટા જો કોઈ ચોરવા માગતું હોય તો એને અટકાવે છે અને તમારા મોબાઈલને સેફ બનાવે છે. તો આ આનાથી બચવું જોઈએ. અને આવી કોઈપણ પ્રકારની ફોર્મેટ જો કોઈ પણ તમને મોકલી રહ્યું છે તો જેના નામથી આવ્યું છે, આજે આરટીઓના નામથી આવ્યું છે, કાલે બીજી કોઈ ગવર્મેન્ટ સંસ્થાના નામથી આવે, તો તમારે પોલીસનું અને જે તે સંસ્થાનું ધ્યાન દોરવું એ અત્યંત જરૂરી છે. અને આ બાબત પણ એ જ રીતે સામે આવી કે જ્યારે કોઈ વ્યક્તિએ આને તપાસ કરવા માટે જ્યારે આપ્યું કે ભાઈ શું આ એપ્લિકેશન ખરી છે, બરાબર, કારણ કે કોઈપણ વ્યક્તિના મોબાઈલ પર જ્યારે આવો મેસેજ પડે ત્યારે એ થોડોક તો ચિંતાતુર બની જાય છે. અને જ્યારે એ એપ્લિકેશનનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું તો ખબર પડી કે આ વસ્તુ ખોટી છે. અને સેકન્ડ થિંગ કે એપીકે સ્વરૂપમાં ગવર્મેન્ટ ક્યારેય પણ કોઈ ગવર્મેન્ટ અધિકારી એપીકે સ્વરૂપમાં તમને કોઈ પણ ડિટેલ્સ મોકલતું જ નથી. એટલે આ આ એક બાબતથી સજાગ થવાની જરૂર છે. બીજો એક મુદ્દો છે, ગવર્મેન્ટ ક્યારેય કોઈ પ્રાઇવેટ વોટ્સઅપ નંબર પરથી કોઈ ડિટેલ્સ તમને મોકલતું નથી હોતું. એમની પાસે એમનો પોતાનો એસએમએસ ગેટવે હોય છે અને એસએમએસ ગેટવેના માધ્યમથી જે ડિટેલ્સ મોકલતું હોય છે, તો એ પણ જાગૃત થવાની આપણને જરૂર છે. અને સાયબર અપરાધીઓ સતત તમને આ સાયબર અપરાધીની ઓળખ જ એ છે કે સતત તમારા તમારી વાતચીતમાં તમારી જોડે વાતચીતમાં એંગેજ રાખીને તમને ભયભીત કરીને તમારા પાસેથી રૂપિયા પડાવતા હોય છે. એટલે આવી કોઈપણ એપ્લિકેશન્સ મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવાથી બચવું જોઈએ. અધરવાઇઝ શું થશે કે આ એપ્લિકેશન્સ તમારા એક્સેસ એટલે કે મોબાઈલ સુધી પહોંચે છે અને મોબાઈલ મોબાઈલ પર જ્યારે કંટ્રોલ આવી જાય તો તમને પણ ખ્યાલ છે કે આપણું બધું જ ઈ વોલેટથી માંડીને જે બેંક એપ્લિકેશન્સ હોય છે ત્યાંથી માંડીને બધું જ આ મોબાઈલ અંદર કનેક્ટેડ હોય છે. એટલે આ લોકો થ્રી સિક્સટી ડિગ્રી મોનિટર કરી શકે છે. આ એક ચોક્કસ પ્રકારનો માલવેર છે. માલવેર એટલે વાયરસ છે, જેને ઇન્ફોસ્ટેલર માલવેર કહેવાય છે. ઇન્ફોસ્ટેલર એટલે ઇન્ફોર્મેશનને સ્ટીલ એટલે કે ચોરવાવાળો આ માલવેર અત્યારે સામે આવ્યો છે. જી બિરેન.
ખૂબ મહત્વની જાણકારી હતી મિત્રો. અલગ અલગ પ્રકારે ગવર્મેન્ટ સાઇટ તરફથી એક ફ્રોડ કરવા માટે, એક છેતરપિંડી કરવા માટે જ્યારે વોટ્સઅપ કોડિંગ કરતી વોટ્સઅપથી તમને મેસેજ આવતો હોય તો ચેતી જજો, કારણ કે આવા તમામ મેસેજથી છેતરપિંડી આચરવામાં આવી રહી છે.
લાગે એવું કે સ્પષ્ટ સાચું જ છે કે તમે ભાઈ ગુનો કર્યો છે, તમારા વાહન થકી ગુનો થયો છે, અને ત્યારબાદ આરટીઓનો સિમ્બોલ જુઓ એટલે કે વોટ્સઅપનો ડીપી જુઓ તો એવું લાગે કે ખરેખર સાચા જ અર્થમાં ગવર્મેન્ટ તરફથી આવ્યું છે અને મારે આ જે પીડીએફ મોકલી છે ડાઉનલોડ કરવી જોઈએ, અને તેના પછી ડિટેલ માંગે છે. અને મિત્રો, આ તમામ બાબતે તમારા કન્વર્ઝેશન પર ધ્યાન રાખી રહ્યું છે અને તે અંતર્ગત તમારી સાથે છેતરપિંડી આચરવામાં આવે છે. તમારા ડેટા પણ ચોરી શકાવાય છે અને તમારા જે બેંક એકાઉન્ટ છે તેના પર પણ ધ્યાન આપે છે. ઇન શોર્ટ, તમારી બધી જ બાબતો પર તેઓની ધ્યાન રહેશે. મિત્રો, આવા તમામ કિસ્સાઓ અમે પ્રકાશિત કરીએ છીએ. જી સર, કહેવા માંગો છો?
પેલા ભાઈને નંબર જરા તમે સ્પાર્ક ટુડે ન્યૂઝનો આપી દેજો, એટલે કિરણભાઈ એમનો જે કોઈ પણ ક્વેશ્ચન છે તે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી એ આપણને પૂછી શકે છે.
જી જી જી
તો જરા નંબર કિરણભાઈને આપી દો. કિરણભાઈ, માફ કરજો કે જરા અમને નંબર મોકલવામાં, કારણ કે મારી પાસે અત્યારે ડ્યુરિંગ the interview mobile નથી હોતો, એટલે તમે ચોક્કસથી આ નંબર પર તમે મેસેજ મોકલશો તો ચોક્કસથી મને મળી જશે અને તમારી જે સમસ્યા છે તેનું સમાધાન આપવાનો પ્રયત્ન કરીશું. અને ખાસ કરીને આવા કોઈ પણ, એટલે અત્યારે તો આ વાહન પરિવહન એપીકે છે, પણ આવી કોઈ પણ એપીકેને તમારે ખાસ ઇન્સ્ટોલ કરવાથી બચવું જોઈએ, એ જ મુખ્ય હેતુ છે. અને સરકારનું ખાસ ધ્યાન દોરવું જરૂરી છે. અથવા તમે નજીકમાં તમે આ નજીકનું કોઈ પણ સાયબર પોલીસ સ્ટેશનમાં જઈને એમને પણ આ ડિટેલ્સ તમે આપી શકો છો કે આ એક પ્રકારની અત્યારે ચોક્કસ મોડસ ઓપરેન્ડી ચાલી રહી છે, એટલે આ એ વધારેમાં વધારે લોકો સુધી જાગૃતતા પહોંચી શકે. જી બિરેન.
કિરણભાઈ, જે પ્રમાણે તમે પૂછ્યું કે સાહેબનો નંબર મળી શકે છે, તો અમે સ્પાર્ક ટુડે ન્યૂઝનો જે નંબર છે તે નાખી દીધો છે, તમે તમારો પ્રશ્ન પૂછી શકો છો. પરંતુ મિત્રો, દર અઠવાડિયે આવો એક ટોક કરતા હોય છે, આવો એક એપિસોડ કરતા હોય છે, જેને લઈને તમને ખ્યાલ આવે આવા આવા કિસ્સાઓ પ્રકાશિત થઈ ચૂક્યા છે. એટલે આવા કિસ્સાઓ બન્યા છે કે તમારા આરટીઓના નામે ક્યાંક અમે અલગ અલગ પ્રકારે લાવ્યા હતા કે પ્રેગ્નન્ટ બનાવીને પૈસા કમાવો. ત્યાર પછી અમે લાવ્યા હતા કે તમારા મોબાઈલની અંદર આ પ્રકારે મેસેજ આવે છે તો એ ના આવવા જોઈએ, તો તેને લઈને અમને કોડ આપો, અમે આ બધું બંધ કરાવી શકીએ છીએ. આવું કશું હોતું નથી. હવે એક નવો કિસ્સો અમે ફરી એકવાર પ્રકાશિત કર્યો છે કે આરટીઓ એટલે કે ગવર્મેન્ટ વોટ્સએપ નંબર પરથી કે આરટીઓ એવું કહી રહ્યું છે કે તમે ગુનો કર્યો છે અને તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, તો તમામ વસ્તુ ફેક છે. મિત્રો, આવી કોઈ પ્રકારે માહિતી આવતી જ નથી, આવી કોઈ પ્રકારે તમારી સાથે વોટ્સઅપમાં કન્વર્ઝેશન થતું જ નથી. તમારે ધ્યાન એ રાખવાની જરૂર છે કે ડોટ એપીકેની જે ફાઇલ આવે છે અને એમાં પણ વહન વાહન પરિવહન આવી એક એપ ડાઉનલોડ કરવાનું તમને કહે તો ચેતી જજો અને સાવચેત રહેજો. આવા તમામ પ્રશ્નો, આવા તમામ બનતા જે સાયબર ઠગિયાઓ છે તે લોકો સામે એક્શન લેવાય, સામે જાગૃત થવાય તે માટે અમે આવા ટોક કરતા રહીએ છીએ. મિત્રો, દર વીકેન્ડની અંદર અમારી સાથે આવા તમામ ટોક જોવા માટે, તમામ પ્રશ્નોનું સમાધાન લાવવા માટે અમારી સાથે જોડેલા રહો સ્પાર્ક ટુડે ન્યૂઝ પર. કેમેરામેન નિખિલ સાથે હું Biren, Spark Today News Vadodara.